નમસ્તે ખેડૂત મિત્રો, સોની આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આવક આજે થોડીક સારી છે, વીસેક જેવા વાહનની આવક છે અને ચોકે પણ સારો એવો માલ આવ્યો છે, જોઈ શકો છો. અને બજાર ટકેલા છે, હરાજી ચાલુ છે. ઊંચામાં હજી સુધી બે હજાર પચાસનું નામ પડ્યું છે. બહુ સારા તલ હોય, સુપર ક્વોલિટી, તો એકવીસો બાવીસોના નામ પડે ખરી, પણ જનરલ બજાર તમારે ગણવાના ચૌદસોથી માંડીને અઢારસો ઓગણીસોના જનરલ બજાર ગણવાના. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ.
સત્તરસો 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 પાંચ દસ પચાસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું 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 અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર એ અઢારસો ને સિત્તેર પંચોતેર પંચોતેર એંસી નેવું પંચાણું ઓગણીસો ઓગણીસો પાંચ એક દસ રૂપિયા લખો.
ગરદી ઓછી કરો. ઓગણીસો ને દસ, ઓગણી દસ,
હાલો,
ઉસ્માનભાઈ રાણપુર.
શું કીધું?
આગળ લ્યો, આગળ લ્યો, આગળ લઈ લો.
ભાઈ, ત્યાંથી હાથ નાખ ને ભાઈ.
એના હજી બાદકા છે.
બોલો.
બારસો ખરા છે.
ચૌદસો પાંચ દસ પંદર વીસ સિત્તેર સિત્તેર પંચોતેર પંચોતેર ચૌદસો પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ એ પંદરસો ને પાંત્રીસ રૂપિયા લખો.
પંદરસો ને પાંત્રીસ, પંદર પાંત્રીસ,
સોળસો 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 એ સોળસો રૂપિયા હાલે.
આ બધા એક મોટો દાંત મોઢા જોઈએ ગયો કરીને ગઈને જેવા મોઢા કરીને લે.
હા, ના કીજો.
હવે માર આમ તો સીધો ઠેકડા મારી મારીને જતો હોય.
હા, જો નિરાયતે જો. સોળસો ચૌદસો ચૌદસો ભાઈ નાનજીભાઈ ચૌદસો મોન્ટો પાંચ દસ પંદર વીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા ચૌદસો ને પંચોતેર રૂપિયા લખો ભાઈ.
ચૌદ પંચોતેર, ચૌદ પંચોતેર.